કમોસમી વરસાદને કારણે વડોદરા જિલ્લાના ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું. આ બાબતના તમામ ધારાસભ્યોએ પત્ર લખ્યા હતા. અમને આનંદ છે કે મુખ્યમંત્રીએ 10,000 કરોડની સહાયનું પેકેજ જાહેર કર્યું, પરંતુ એમાં કેટલીક વિસંગતતા દેખાય છે કે 2 હેક્ટર જેટલી જમીનમાં સહાય આપવાની, પણ કોઈકની જમીન 1 હેક્ટર અલગ હોય, બીજા સીમાડામાં 1 હેક્ટર હોય તો એને એક જ હેક્ટરનું મળે. ગામમાં જ અલગ અલગ ઠેકાણે એક એક હેક્ટર હોય તો પણ એને એક જ હેક્ટરનું મળે. તો આવા કિસ્સામાં 2 હેક્ટર જમીનનું પૂરેપૂરું વળતર ખેડૂતને મળે એ બાબતની રજૂઆત અને એ બાબતનો પત્ર અમે કૃષિમંત્રીને લખ્યો છે કે આમાં વિચારણા કરવી જોઈએ અને ખેડૂતને 2 હેક્ટરની પૂરેપૂરી સહાય મળે.
નેતા, કેટલી ફરિયાદો આવી છે તમારી સામે સમક્ષ?
મારી પાસે ડભોઈ તાલુકાના ખેડૂતોની ફરિયાદ આવી. ખાસ કરીને અમારા એપીએમસીના સભ્યોએ પણ મને રજૂઆત કરી કે આ બાબતની ફરિયાદો આવે છે અને એપીએમસીના અમારા સભ્યોએ લેખિતમાં પણ મને રજૂઆત કરી હતી. એટલે એ પત્રના આધારે ને એ ફરિયાદોના આધારે મેં કૃષિમંત્રીશ્રીને પત્ર લખ્યો છે. પણ આ ડભોઈ તાલુકા પૂરતું નથી, સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને આ પરિસ્થિતિમાં તકલીફ પડતી હશે એવું મારું માનવું છે, એટલે એમનું ધ્યાન દોરવું છે અને તમામ ખેડૂતોને 2 હેક્ટર સુધીની સહાય મળે એવા સરકાર તરફથી પ્રયત્ન થાય એ માટે આ પત્ર લખવામાં આવ્યો છે.